હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ટિંડોરા બટેકાનો સંભારો બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે એક મીડિયમ સાઇઝનું બટેકું આ રીતે ચિપ્સની જેમ કાપી લીધું છે. 7થી 8 ટિંડોરા કાપેલા છે. 1 ટીસ્પૂન હળદર, સ્વાદ અનુસાર મીઠું, વઘાર માટે રાઈ, જીરું અને હિંગ અને નાની 2 ચમચી જેટલું તેલ ગરમ મૂકી દીધું છે મેં. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ રાઈ એડ કરશું, ત્યારબાદ હિંગ. આમાં તમે આખી મેથી પણ એડ કરી શકો છો વઘારમાં. અને બટેકા એડ કરી દેશું. ત્યારબાદ ટિંડોરા. ત્યારબાદ 1 ટીસ્પૂન હળદર એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. 2 મિનિટ આપણે આને તેલમાં પાકવા દેશું. ત્યારબાદ ધાણા જીરું એડ કરશું. 1 ટીસ્પૂન જેટલું જ આપણે આમાં ધાણા જીરું એડ કરવાનું છે. આનાથી ટેસ્ટ એકદમ સરસ લાગે છે. અને થોડુંક પાણી એડ કરશું, 2 ચમચી જેટલું. 2 મિનિટ આપણે આને પાકવા દેશું. તો આપણો સંભારો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. ટિંડોરા અને બટેકા બંને વસ્તુ એકદમ સરસ ચડી ગઈ છે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું ટિંડોરા અને બટેકાનો સંભારો. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.